જય જવાન, જય કિસાન. આજે તારીખ પંદર પાંચ બે હજાર પચીસ હળવદ માર્કેટિંગ યાર્ડમાં આવેલી વિવિધ જણસીઓના બજાર ભાવ તેમજ આવેલ જણસીની આવક વિશેની ખેડૂત મિત્રોને જાણકારી આપી. કપાસનો બજાર ભાવ રહ્યો છે તેરસો અઢારથી લઈને પંદરસો ને બત્રીસ રૂપિયા. આવક નોંધાઈ છે એકસો ને એંસી મણની. જીરુનો બજાર ભાવ રહ્યો છે છત્રીસોથી લઈને બેતાલીસો ને અઠ્યાસી રૂપિયા. આવક નોંધાઈ છે છ હજાર બસો ને અઢાર મણની. વરિયાળીનો બજાર ભાવ રહ્યો છે અગિયારસો એકથી લઈને સોળસો રૂપિયા. આવક નોંધાઈ છે ચૌદસો ને ત્રેસઠ મણની. એરંડાનો બજાર ભાવ રહ્યો છે બારસોથી લઈને બારસો ને બત્રીસ રૂપિયા. આવક નોંધાઈ છે ઓગણચાલીસો ને ત્રાણું મણની. ઘઉંનો બજાર ભાવ રહ્યો છે ચારસો એંશીથી લઈને પાંચસો ને ઓગણચાલીસ રૂપિયા. આવક નોંધાઈ છે ચૌદસો ને આડત્રીસ મણની. તલનો બજાર ભાવ રહ્યો છે ચૌદસોથી લઈને ઓગણીસો ને ચાલીસ રૂપિયા. આવક નોંધાઈ છે ચારસો ને વીસ મણની. રાયડોનો બજાર ભાવ રહ્યો છે એક હજાર પંચાવનથી લઈને એક હજાર ને ઓગણએંસી રૂપિયા. આવક નોંધાઈ છે ત્રણસો ને બે મણની. રાઈનો બજાર ભાવ રહ્યો છે અગિયારસો સાહીઠથી લઈને બારસો ને એકાણું રૂપિયા. આવક નોંધાઈ છે ત્રણસો ને એંસી મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે બારસોથી લઈને તેરસો ને એકોતેર રૂપિયા. આવક નોંધાઈ છે તેરસો ને અઠ્યોતેર મણની. ચણાનો બજાર ભાવ રહ્યો છે નવસો પચાસથી લઈને એક હજાર ને સત્યોતેર રૂપિયા. આવક નોંધાઈ છે અગિયારસો ને પંચ્યાસી મણની. મગફળીનો બજાર ભાવ રહ્યો છે નવસો પંચો બોતેરથી લઈને એક હજાર ને આઠ રૂપિયા. આવક નોંધાઈ છે ચોર્યાસી મણની. મેથીનો બજાર ભાવ રહ્યો છે આઠસોથી લઈને નવસો ને ત્રીસ રૂપિયા. આવક નોંધાઈ છે ત્રણસો ને સાહીઠ મણની. અજમોનો બજાર ભાવ રહ્યો છે એક હજારથી લઈને સત્તરસો ને અઠ્યોતેર રૂપિયા. આવક નોંધાઈ છે એક હજાર ને સાહીઠ મણની. તો આ હતા હળવદ માર્કેટિંગ યાર્ડના તારીખ પંદર પાંચ બે હજાર પચીસના બજાર ભાવ અને આ બજાર ભાવ વીસ કિલોના હતા, એટલે કે એક મણના હતા. સાથે જ ખેડૂત મિત્રોને જાણકારી આપીએ તો Najar Halvadni ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પર ચેનલ છે, જેમાં નિયમિત રીતે ખેતીવાડીના બજાર ભાવ તેમજ આજુબાજુમાં બનતી તમામ ઘટનાઓની અપડેટ મેળવવા માટે Najar Halvadni ચેનલને જો હજી સુધી તમે લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સૌથી પહેલાં એ કરી લો. આભાર ખેડૂત મિત્રો.